નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા બારસોથી તેરસો પચાસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો છપ્પન રૂપિયા, ચણા નવસો એકાવનથી એક હજાર પચાસ રૂપિયા, અડદ નવસોથી પંદરસો રૂપિયા, તુવેર નવસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા, ધાણા અગિયારસોથી પંદરસો રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો એકવીસ રૂપિયા, લસણ બસો એકથી સાતસો એકવીસ રૂપિયા, ડુંગળી એકત્રીસથી બસો એકવીસ રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી બે હજાર એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો પચાસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો દસથી પાંચસો સાઠ રૂપિયા, મગફળી ઝીણી છસો એકત્રીસથી એક હજાર એકાવન રૂપિયા, મગફળી છસો એકાવનથી એક હજાર એકોતેર રૂપિયા, કપાસ સાતસો પિસ્તાલીસથી પંદરસો સાઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.